ટોપ થ્રી સર્કલ પાસે આવેલા બાલાજી મોટર્સ અને તિરુપતિ ઓટોમોબાઈલ્સ દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ટોપ થ્રી સર્કલ રોડ ઉપર આવેલા બાલાજી મોટર્સ અને તિરુપતિ ઓટોમોબાઈલ્સ ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત પ્રસાદ વિતરણ, આરતી, રાજસ્થાની ઢોલ સાથે જય જય શ્રી રામના નારાઓ લગાવી શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
દર્શન થાય માનું જ્યાં અનોખું મંદિર સોહાય. ભારતમાં હવે ભગવો લહેરાય.